માતાજી મિત્રો, દેશી લાઈફ બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આપણે આવી ગયા છે ખેતરમાં. તો અત્યારે વાગ્યા વાગી ગયા છે સાડી આઠ. તો આજે આપણે બનાવવાનું છે એક દેશી રૂફ, એટલે કે દેશી છાપરું. આપણે છે વાંસ, તેનું આજે બનાવીએ. તો આ છે વાંસ, તો આજે આને ઉપયોગમાં લઈ લેવાના છે અને એક દેશી છાપરું બનાવવાનું છે. તો મિત્રો, વ્લોગને જોતા રહેજો. દાડમ પણ સારી બેઠી છે. તો મિત્રો, તમારી બાજુ દાડમ થતી હોય તો કોમેન્ટ કરી અને બતાવી દેજો કેવી કેવી થાય છે. ચાલો મિત્રો, આપણે બનાવી દઈએ આજે છાપરું દેશી. તો મિત્રો, આપણે બનાવી લીધું છે થોડું, હજી ઢાંકવાનું બાકી છે. તો આડા ઉપર પાથરી દીધા છે. આપણે ઉપર ઢાંકી દીધું છે, તો થોડુંક મેણી નાખવાનું બાકી છે હજી. મિત્રો, આપણે ચડી ગયા છીએ લીમડા ઉપર, તો થોડો એને થોડો કાપવાનો છે.
વરે ઠંડો દૂધ. બાઈક લો.
મિત્રો, આપણે ઉપર ઢાંકવાનું છે મેણિયું, પછી જુઓ કેવું લાગે. મિત્રો, ઉપર મેણિયું ઢાંકી દીધું છે ને વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. તો મિત્રો, ઉપર મેણિયું ઢાંકી દીધું છે, તો આગળનું કામ પછી કરીશું, કારણ કે અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો છે, તો અત્યારે કામ થઈ શકે એમ તેમ નથી. હા, વરસાદ ચાલુ થઈ ગયો છે બરાબરનો. અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, અને બન્યા રહેજો આગળના વિડીયોમાં. તો તમને ફરી એક બતાવીશું દેશી છાપરું. જય માતાજી.